રાણપુર તાલુકાના ખોખરનેશ ગામના પાટિયા પાસે છકડો રિક્ષાને ડીઝલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં બેસેલા બારથી પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ થતા તમામને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા બોટાદની સરકારી હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યાં પોલીસને જાણ થતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેશ ગામ પાટિયા પાસે આવેલ બોટાદ રાણપુર મિલિટરી રોડ પર છકડો રિક્ષાને ડીઝલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બંને રિક્ષામાં બેસેલા બારથી પંદર જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જ્યારે સ્થાનિકો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવતા ત્રણ એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી તમામ ઈજાગ્રસ્તોને બોટાદની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. Akshay Parmar, V India news, Botad.